અને આ અમારા જે મશીન લાવી છે કે નહીં?
હેલો ગાઈસ, કેમ છો બધાને? જય રામાધણી. અત્યારે કન્વરજીને ઘરે જવાનું છે. આપણે કોમેન્ટ વિડીયો પર વિડીયો બનાવ્યો હતો કે કોમેન્ટ આવશે તો આપણે મળવા જઈશું. બાકી હું અને કપૂરસિંહ, બાકી કોઈ કહેશો કન્વરજી જવાનું છે?
બાકી કનવરી આવવાનું એટલે ખુશી હમાતી જ નહીં.
ને આ અમારે ભાવેશસિંહ છે
એટલે કોઈ લઈને આવશે.
જય માતાજી.
ને અમારે એક રાહુલભાઈ. બાકી કન્ટિન્યુ બ્લોગની અંદર બન્યા રહેજો. આપણે હવે ચાલુ જ રાખીએ છીએ. અત્યારે ભીલડી મોઢીઠા આવી ગયા છો.
મોટેઠા
હવે કન્ટિન્યુ બ્લોગની અંદર બન્યા રહેજો. ને ફાઇનલી દુકાનની મુલાકાત લઈ લીધી છે. ને અત્યારે અરવિંદ, આપણે કન્વરજીના ઘરે જવું છે? જવું છે? જવું છે? જવું છે?
ચોક્કસ ચોક્કસ.
એટલે કન્વરજીની મુલાકાતે જવા રહ્યા છો ને કન્ટિન્યુ બ્લોગની અંદર બન્યા રહેજો. બાકી કન્વરજીનો ફાર્મ હાઉસ અને પિનલબેન અને કન્વરજીની વિડીયો સાથે લેશું. બાકી બ્લોગની અંદર કન્ટિન્યુ રહેજો. ફાઇનલી પહોંચી ગયા છો.
ફાર્મ હાઉસ છે.
ભગવાનની તૈયારી
પોકવાડમાં તૈયારી થઈ ગઈ છે.
બાકી બ્લોગની અંદર કન્ટિન્યુ ચાલુ રહેજો. હા,
ફાર્મની અંદર કન્ટિન્યુ બના રહેજો.
ફાઇનલી જે બોર્ડ બતાવેલું છે અહીંયા પહોંચી ગયા છો. કન્વરજી વાઘણિયા.
હા, અહીંયાના ફાર્મ હાઉસ માટે નીકળી પડ્યા છે. બ્લોગમાં બન્યા રહેજો કન્ટિન્યુ. કન્વરજી સાથે મુલાકાત કરાવો.
બાકી ખાડા છે રોડમાં જબર.
હમ નારિયેળ દેખાય છે ત્યાંથી.
બાકી રસ્તો ભૂલી ગયા. હા, કન્વરજીનો કન્વરજીને બસ એટલું જ કહેવાનું કે આપણે રસ્તો છે ને તમે વિડીયો બનાવી નાખો એક, એટલે બધા કોઈ ભૂલ ના પડે. આપણે રસ્તાની અંદર નાળિયેરની અંદર આવે કેને પૂછ્યું જ ખબર નહીં પડતી.
જય માતાજી.
ચાર રસ્તા.
બાકી આ ફનવરતીના કન્વરજી અને રોમેડા છે જોઈ લો.
હા, ચાલુ છે બ્લોગ પર.
હવે કશું વાંધો નહીં, શું કરીએ? આપણે બ્લોગની અંદર હસી
અને
ગલગોટા બે મિક્સ દે દો.
હા,
મેં ગલગોટા મારે એટલે ગલગોટા ઘણા ઊભા છે.
ગલગોટા બે.
આમાં કાં તો મગફળી
બોલવા માપ રાખજો ને, ગાડી ચાર કિલોમીટર દૂર રહ્યો.
બ્લોગ તો ચાલુ રાખે છે ને
ઓય લ્યા, અને રોપા ચાર પાંચ ની લાગે.
એમ નહીં, યાર ખાડા વાળો છે, ખબર છે ચડે છે. રિક્ષા હાટે હેડશે નહીં.
મિત્રો, અમે કનવરજીના ઘરે આવી ગયા.
હાલ તો ચા પાણી ના
તરફ ના ફરવા
મિત્રો, ફાઇનલી મલ્ચિંગમાં ફુલાવર ઊભું છે
નહોતા લઈને હેડ્યા.
કે કુબી છે, ભૂલ થઈ ગઈ, કુબી છે આ તો.
ઉઈ ઉભીને ગલગોટા
તું બી નહીં લે ફુલવાર
અને ટેટી
ને હારી આ ટેટી ટેટી છે કે કાકડી છે
કાકડી શેતી એક નંબર હો ભાઈ કનવરજીની.
ને હાર્યો શું છે? હાર્યો
બાકી કન્વર્ટ એક નંબર.
લો મેળા વગેરે ખબર હે, વગેરે ખબર હે, સકા મારા છે.
હારી શું છે?
હવે એ ખબર નહીં ઘરચી છે.
ચડે પડ્યું. બાકી ફાઇનલી કન્વરજીના ઘરે પહોંચી ગયા. હા, આ કન્વરજીનું ઘર છે ને આ બાકી કન્વરજીની ઓફિસ. જે બધા વ્યક્તિઓ હોય એ અંદર બે.
બાકી કન્વર્જીની અંદર ઓફિસ છે, બધા જે પણ મળવા આવે એ અંદર બે. બાકી જુઓ કન્વર્જીની ઓફિસની અંદર આ કન્વર્જીને મતલબ ગિફ્ટ આવેલા હશે ને અમુક. બાકી જોઈ લો. બાકી કન્વર્જીની ઓફિસની અંદર પહોંચી ગયા અમારા રાહુલભાઈ. બાકી
એસી ફૂલ ચાલુ હો,
જય માતાજી.
બાકી શું કહ્યું તમારું?
એસી ફૂલ ચાલુ.
બાકી કન્વરજી હજી આયા નહીં, ઘરે જ થોડા. અને ફાઇનલી એમની ઓફિસની અંદર આવી ગયા હતા અને કનવરજી હાજર નહીં. બાકી જોઈ લો, કનવરજીને ગિફ્ટ બિફ્ટ આપેલી હોય અને બધું અહીંયા પડ્યું હોય છે.
મેડલ,
બાકી
આ કનવરજીને મેડલ મળેલો.
આ કનવરજીને મેડલ બનેલા છે. બાકી જોઈ લો, શું આટલો બધો કરાવવામાં. બાકી કનવરજી મશીન લેવા ગયા હતા, એમને વાઈફે કીધું છે જો કનવરજી હજી આવે એટલે ત્યાં સુધી અમે અંદર ઓફિસની અંદર બેઠા છીએ અને બ્લોગની અંદર કન્ટિન્યુ ચાલુ રહેજો.
ગિફ્ટ
બાકી
આવો.
હોય કનવરજી કોમેન્ટ કરશે તો એમના ફાર્મ હાઉસ અને એમના ઘરે મુલાકાતે જશું. તો ફાઇનલી કનવરજી આપણે મળી ગયા છે, ઘરે એમને હતા.
જય જવાન જય કિસાન. આભાર દરેક યુવાનોનો, દરેક યુવાનો ખૂબ આગળ વધે ભગવાનને પ્રાર્થના. બસ આવી રીતે ઇન્સ્ટાગ્રામ હોય, યુટ્યુબ હોય કે ફેસબુક ચલાવતા રહો, અમારો ફૂલ સપોર્ટ છે. જય જવાન જય કિસાન.
બાકી એમની સાથે વાત કરી, એમને ચા પીધી અને બાકી હવે જવાનું છે એમના ફાર્મ હાઉસ, થોડુંક જોતા જઈએ. વિડીયોની અંદર કન્ટિન્યુ રહેજો. બાકી થોડુંક એમનું ફાર્મ હાઉસ પણ બતાવીએ. બાકી કનવરજીની ગાડી છે, જય જવાન જય કિસાન, પાસે ગાડીની પાસે લખેલું જ છે. અને ફાઇનલી મિત્રો અત્યારે જો એમની ખેતી છે હરી.
કનવરજીની ખેતી માટે આવી ગયા છીએ.
બાકી ટેટી ને ગલગોટા બધું વાયેલું છે, ઓર્ગેનિક ખેતી.
મરચું
બાકી મરચાં ને કાળીગન બધું ભેગું છે. બાકી આમાં કઈ રોમેડા છે ને, અને શું કે
હા રોમેડા લે ભાઈ.
રોમેડા. બાકી જોઈ લો. બાકી હજી આગળ કન્વર્જીનું અત્યારે ડીગર નવું લાવ્યું છે, અહીંયા કન્વર્જીની આવેલા છે. બાકી જોઈ લો અમારે પીએ અમારે રાહુલ ભાઈ તો કૂતરાથી જ બિયાયેલા છે.
જય જવાન જય કિસાન. તો ફાઇનલી હવે મગફળી કાઢવાનું ચાલુ કરી નાખ્યું છે ને અમારે હવે મશીન નવું લાવ્યું છે, જુઓ. અને આજે એનું શુભારંભ કરવા ઘણા બધા અમારા કાકા બધા આયા છે. અને આ અમારા જયંતિજી મશીન લાવી છે કે નહીં? તો મશીનનું શુભારંભ કરી નાખો, ચલો.
બોલવાનું હતું.
ઓય.
ફૂલ ખાલી કરો. એગ્રીકલ્ચર આવેલ છે, એની મુલાકાત લેજો. અને પ્રભાતસિંહ પણ અહીંયા આવેલા છે, પૂરી સર્વિસ પણ સારી છે. અને અવશ્ય તમારે જો મશીન લેવું હોય, ગમે તે વસ્તુ લેવી હોય, પેટીનું મશીન લેવું હોય, પેરણી લેવી હોય, ગમે તે લેવું હોય તો અવશ્ય એકવાર અમારા પ્રભાતસિંહની મુલાકાત લેજો, ભાગ્યોદયની મુલાકાત લેજો. તમને સરળ બધા તમામ ખેતીલાયક ઓજારો અમારા પ્રભાતસિંહને તેઓ મળે છે, તો અવશ્ય એમની મુલાકાત લેજો. અને ભીલડી હાઈવે ઉપર એમનું ભાગ્યોદય એગ્રીકલ્ચર છે, તો ત્યાં મુલાકાત લેજો. આજે અમે શરૂઆત કરીએ છીએ અને તમે પણ સારી શરૂઆત કરો. બધાને આશીર્વાદ. જય જવાન, જય કિસાન.
હેલો ગાઈસ, કેમ છો બધાને? જય રામાધણી. અત્યારે કન્વરજીને નવું ડીગરનું મુહૂર્ત કર્યું છે. અત્યારે અહીંયાના ઘરે પહોંચ્યા હતા અને ફોર્મ હાઉસે અત્યારે ડીગરનું મુહૂર્ત કરી નાખ્યું છે. બ્લોગને અહીંયા એન્ડ કરી રહ્યા છીએ. બાકી બધાને જય રામાધણી. આવા નવા બ્લોગને જોવા માટે આપણી આઈડીને ફોલો કરતા રહેજો. જય રામાધણી બધાને.